કચ્છના સામખિયાળી બ્રિજ પરથી પોલીસે રૂપિયા અઠ્ઠોતેર લાખના દારૂ ભરેલા એક ટેન્કરને ઝડપી લીધું છે, જેમાં સાતસો પચાસ એમએલની ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ બોટલ અને એકસો એંસી એમએલની અગિયાર હજાર બસો એંસી બોટલનો જથ્થો મળી આવ્યો છે. રાજસ્થાનથી આ દારૂનો જથ્થો મોકલનાર ત્રણ બુટલેગરના નામ ખુલ્યા છે. આ જથ્થો રાજસ્થાનથી મોરબી મોકલાઈ રહ્યો હતો ત્યારે પોલીસે કાર્યવાહી કરી હતી. પૂર્વ કચ્છ એલસીબીના પીઆઈ એન એન ચુડાસમાએ આપેલી માહિતી મુજબ સત્યાવીસ જૂનની રાત્રે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ ટેન્કરમાં દારૂનો જથ્થો મોરબી જતો હોવાની બાતમી મળી હતી, જેને પગલે પોલીસ ટીમે સામખિયાળી બ્રિજ પરથી આ માલ ઝડપી લીધો હતો. Tanker number G J zero છ A Z nine two two three સામાન્ય રીતે પ્રવાહી ભરેલું હોય તેવું જણાઈ આવ્યું હતું, પરંતુ પાછળના ભાગેથી ટેન્કરમાં ચોરખાનું ખોલવામાં આવતા જ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી ટેન્કર ચાલક જગદીશ દેવારામ ડારાની પ્રાથમિક પૂછપરછમાં આ માલ રાજસ્થાનના સાંચોરના કાળો બિશ્નોઈએ ભરી આપ્યો હતો, જ્યારે આરોપી બુટલેગર સીકરના સંજયસિંહ વિજેન્દ્રસિંહ અને ઝુંઝુનાના રહેવાસી આરોપી ધીરસિંહ સુભાષ રેવાડે માલ મોરબી મોકલી આપવા માટે રવાના કર્યો હતો. પોલીસે કુલ રૂપિયા અઠ્ઠોતેર લાખ પચીસ હજારનો શરાબ અને ટેન્કર સહિત કુલ રૂપિયા એક કરોડ આઠ લાખ પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો.